વરસાદ હોય ગમે હોય નથી ને છાપડું ગોતવા નીકળી ગયા નથી આપડે તો જળ જમીન જંગલ સાથે અને આજનો દિવસ એ વિશ્વ આદિવાસી અધિકાર દિવસ અત્યારે જોવા જાય તો વર્તમાન લોકશાહીમાં અધિકાર નો પર્યાય આદિવાસી સમાજ આ આદિવાસી સમાજ મેં જોયું છે હું ગાંધીનગર માં રહું છું છેલ્લા તેર વર્ષથી થી પણ એની સાથે અન્યાય થતો હોય સામાન્ય નાગરિક સાથે અન્યાય થતો હોય

આ આદિવાસી સમાજ ને હું કેવા માંગુ છું કે વર્તમાન લોકશાહી તાલ નાખશે અને યાદ રાખજો તમારા સમાજ નો અમારા સમાજ સાચો વિકાસ ક્યારે થાય જયારે રેલી તરફ જતી ભીડ લાઇબ્રેરી તરફ જવી વળી જશે કે શિક્ષણ તરફ જવી વળી જશે ત્યારે સમાજ નો સાચો વિકાસ થશે સાચું હથિયાર આ લોકશાહી માં વર્તમાન એ શિક્ષણ છે એ જ્ઞાન છે એ જ્ઞાન રૂપી તાકાત જો તમારી પાસે હશે તો અહીંયા ઉપસ્થિત જેટલા પણ મહાનુભાવે જેટલી પણ વાત કરી આદરણીય અમારા મારા પરમ મિત્ર એવા ગઢિયાપાડાના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ જે વાત કરી એ બધી વાત ત્યારે જ સાર્થક થશે કે જ્યારે આપણે શિક્ષિત બનીશું અને એના પછી આપણે શિક્ષિત બનીશું ત્યારે આ બધી વાત સાર્થક સાબિત થશે એટલે એક નાનું ખંટું સૂચન આંદોલનમાંથી ઉભો થયેલો વ્યક્તિ છું આંદોલન વર્તમાનમાંય કરું છું જ્યારે સમાજ નો કોઈ મોભી સમાજનો કોઈ અગ્રણી જ્યારે આગળ વધતો હોય ને ત્યારે સહકાર આપજો સાથ સહકાર ને સહયોગ કારણ કે લોકશાહી માં યાદ રાખજો માથા ગણાય છે આ માથા ગણાવવાની લડાઈમાં સાથ સહકાર એને સયગ્ધોની જરૂર છે સલાહકાર મિત્રો ત્યાં બધા વડી વર્ગ આપણા બેઠા છે એ સલાહ સૂચનો હક આપણા અગ્રણીઓ ને આપણા મોફીઓ ને સલાહ સૂચન આપનારા બેઠા છે ત્યારે પણ આપણા હકની લડાઈ હોય તમારા આદિવાસીનું જ ગીત છે ને કે હકની લડાઈ લડી લેવી પડે ભયુ લખની લડાઈ એ લડી લેવી પડે તો જ્યારે લડવા નીકળો ત્યારે બધા ખપો થી ખપો મિલાવી સાથે ચલવાનું છે ચાલશો ને પાક્કું તો તમારો અધિકાર દિવસ આ રીતે સાર્થક સાબિત થશે કારણ કે જ્યારે ની અંદર નોંધ લેવામાં આવે અને કહેવામાં આવે કે ના આ સમાજ ક્યાંક વંચિત રહી ગયો છે એ પ્રથમ હરોડની જે શ્રેણી છે ત્યાં સુધી પહોંચવો જોઈએ તો એના માટે આ દિવસ છે આપણા અધિકારોનું જ્ઞાન આપણને અવશ્ય હોવું જોઈએ બંધારણે આપને આપણા અધિકારો આપ્યા છે એ અધિકારનું જ્ઞાન એ અવશ્ય જો તમારામાં હશે તો ચોક્કસપણે આ બધી જ લડાઈ એ લડી શકાય છે બાકી અત્યારે કેવું છે ખબર છે આ ગાંધીનગર છે અત્યારે ગાંધીનગરનું નામ બદલવાનો પ્રસ્તાવ એ મુકવામાં આવ્યો છે આ ગાંધીનગરની એક એવી શેરી નથી કે જેમાં ખાડો ન હોય એટલે ગાંધીનગરનું ખાડાનગર નામ રાખવાની ગણતરીઓ ચાલે છે આ આજે શાસન વ્યવસ્થા અને બહુ દુઃખ સાથે કઉ છું મારા પરમ મિત્ર ગતરોજ પિતાશ્રી એક આ જ રીતે ખાડામાં પડી જવાથી બાઇક લઈને જતા હતા મારા પરમ મિત્ર યુવરાજસિંહના પિતાશ્રી વનરાજસિંહ એ બાઇક લઈને જતા હતા અને ગટર જે આપણે ભૂગર્ભ ગટર હોય એનું ઢાકણું ખુલ્લું હતું હવે

અવી લાલિયાવાળી આવી જે મનપા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ના ની જે દાંડલી છે એનો ભોગ ન બને એ અધિકાર માટે આપણે જ લડવાનું છે આ કદાચ આજે ઉદાહરણ એક નું આપી શકું છું ઘણા બધા ઉદાહરણો આપવા તો આપી શકાય આ હકની લડાઈ આ અધિકારી લડાઈ એ લડવા માટે આપણે હવે આગળ આવવાનું છે અહીંયા ફોરેસ્ટ ના ઉમેદવારો બેઠા છે અને સૌથી વધારે જો કોઈ રક્ષણ કરનાર હોય વનના રક્ષક બનવા માંગતા હોય તો એ છે આપણા ફોરેસ્ટ બીડ ગાર્ડ ના ઉમેદવારો જંગલ રક્ષણ કરવા માંગે છે આજે આ બોડી સિસ્ટમ જ્યાં સામે જે વિધાનસભા દેખાય ને એની અંદર દેખેલા જે આખલાઓ છે ને એ આખલાઓ આ વન ને ચરી થાય છે અને એના જે નેતાઓ જે છે એ આપણા બાળકોના ભવિષ્ય આદિવાસી સમાજ નું જે ભવિષ્ય છે એને પણ ચરી થાય છે અને એની જવાબ દેવાનો દિવસ એ વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે એમાં પણ છે કારણ કે આપણા જ બાળકો આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે અને આ પરીક્ષામાં આ બોધી સિસ્ટમ ને કારણે એ ક્યાંક ને ક્યાંક વંચિત રહી જાય છે તો આ અધિકારો માટે પણ લડવું પડશે કે આપણા બાળકને આગળ લઈ જવા માટે જે સિસ્ટમ બનાવનાર જે આંકલાઓ છે એને હવે આ વિધાનસભામાંથી કાઢવા પડશે બોલો કાઢવા પડશે કે નહીં કાઢવા છે ને એટલે હવે કાઢવા માટે તૈયાર થઈ જાજો અને એક તો છે જ આપણી પાસે આદિવાસી આવાજ અમે કાઠિયાવાડથી આવીએ અને જ્યારે જ્યારે લડાઈ લડાવી છે ત્યારે જોઈ લેજો જુગલ જોડી કેવી થઈ છે અમારામાં આવેદન નિવેદન પછી આવશે જ નહીં

આદિવાસી વિસ્તાર માં હોય કે અમારા ગીર ના વિસ્તાર હોય પણ હાવજ બગડે ને તો બાવન ગામ ફફડે હાવજ બગડે તો જંગલ ફફડે હાવજ બગડે તો જંગલ ફફડે અને બાપુ બગડે તો બાવન ગામ ફફડે એના જેવો છે આ એટલે આપણે આખું જંગલ નહીં ફફડાવાનું છે આપણું છે જ આ જંગલ જ છે કોઈ આપણા અધિકારો ઉપર કોઈ આપણા ના રોટલા ઉપર જો તડાક મારતું હોય ને તો પછી ધોવા ધોવા માટે નહીં લડી લેવાય જતા બસ એટલી તમને વિનંતી શિક્ષિત બનો વિકસિત બનો તમારા અધિકારો પ્રત્યે તમે સજાગ બનો તમારો હક નો રોટલો કોઈ છીનવી જતું હોય તો પછી એમાં રાણો રાણા ની રીતે પછી એમાં મોડું દવા જવાનું થતું જ નથી એટલે લડી લેવાનું થાય એટલે લડી લેવા માટે તૈયાર રહેજો અત્યારે આ પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વર ઇન્દ્રદેવ ની કૃપા અત્યારે તમારા ઉપર વરસી જ રહી છે આ ભગવાનના આશીર્વાદ છે તે તમારા ઉપર અત્યારે વરસી રહ્યા છે એટલે આનાથી ભાગો નહીં આનો સામનો કરો અને સાથે લઈને ચાલો તમ તારે તમારી જે જીત છે તમારા અધિકારો જે છે એ તમને અવશ્ય મળશે जय हिंद जय भारत जय चौहान जय चौहान थैंक यू आभार युवराज सिंह जाडेजा आम न वक्ता से